તો આજે આપણે આવી ગયા છે આજીવિકા એસોસિએશનમાં, જ્યાં આ લોકોએ એક મુદ્દો ઉઠાવ્યો છે કે મહિલાઓને વળતર આપવામાં આવતું નથી અને બરાબર કામગીરી પણ આપવામાં આવતી નથી. તો આજે આપણે ત્યાંની એક મહિલા સાથે વાત કરીશું, જેમનું નામ છે સવિતાબેન. તો આપણે એમને પૂછીશું કે તેમને કેટલો ટાઈમ સુધી આવી રીતે કામ કરવું પડ્યું છે અને કેટલું વળતરમાં એમને કામ મળે છે.
પહેલાં તો બેન, અમારે પહેલાં તો મજૂરી બહુ મળતી હતી. 30 વર્ષ પહેલાંની વાત છે. પહેલાં મહિનો, પૂરો મહિનો મજૂરી મળતી હતી. અત્યારે તો આ મશીનોની વજહ સે મજૂરી બે એકદમ મહિલાઓની કમ થઈ ગઈ છે, એકદમ કમ. એના માટે અમારી એ માંગ છે કે મહિલાઓને કોઈ બી શીખવાનું હોય, કારીગરી શીખે તો મોકો મળે, કાં તો કોઈ બી મશીન, સળિયા કટિંગ, પથ્થર કટિંગ કે કેવું બી મશીન, લીફ હોય, કંઈ બી મહિલાની જે બી એની ઈચ્છા હોય એ શીખવાનો એક સરકાર, મતલબ સરકાર હોય, કોન્ટ્રાક્ટર હોય કે બિલ્ડર હોય, મહિલાને એક મોકો મળે તો એને ગુજરાન ચલાવી શકે સરસ એવી રીતે.
ગુજરાન ચલાવી શકે. તો તમને આમાં કેટલો અનુભવ છે? તમે કેટલા ટાઈમથી આ કામ કરો છો અને તમારા નીચે કેટલા લોકો કામ કરે છે?
આ હું 30 વર્ષથી કામ કરું છું અને અમારા એમ તો બહુ મહિલાઓ, બહુ બહુ જ મહિલાઓ છે અમારા આદિવાસી દાહોદની. પણ અત્યારે એવી પરિસ્થિતિ છે કે જ્યાં ગામડામાં તો કોઈ મજૂરી છે નથી, ખેતીમાં કંઈ પાક ઉતરતો નથી.
હા.
ખેતીમાં બી અત્યારે ચોમાસામાં તો કશું જ નથી પાક્યું, તો મહેનત તો કરવી જ પડશે.
હા.
અહીંયા ત્યાંથી મહેનત કરવા માટે આવશે તો અહીંયા મજૂરી નહીં મળતી.
હમ.
પૂરું જોડીમાં આવે છે, બે જણ સાથે આવે છે, પરિવાર સાથે નાના નાના છોકરા લઈને આવે છે. એને નાકા ઉપર, અત્યારે નાકા ઉપર, સાઈટો ઉપર તો વધારે મજૂરોની જરૂર પડતી નથી.
હમ.
તો બધા નાકા ઉપર, અમારા વાસણા નાકા ઉપર અત્યારે 1000થી વધારે પબ્લિક હશે.
હા.
હા, જ્યાં ખુલ્લી વસ્તીમાં રહેવાવાળી.
ઓકે.
હા, તો એમાંથી કેટલી 100-150 મહિલાઓ તો મજૂરી વગર રોજ બેઠા જ રહેશે, એને મજૂરી મળશે નહીં. એક દિવસ મળશે તો 5 દિવસ બેઠા રહેશે, ફરી એક દિવસ મળશે તો 5 દિવસ બેઠા રહેશે. તો એક દિવસ તો મજૂરી મળશે એ તો અત્યારેનો તો તમને ખબર છે, અત્યારે તો કેવો મોંઘવારીનો સમય છે.
હા.
તો 500 રૂપિયા, 700 રૂપિયા જે બી મારા મજૂરી મળે એ તો એ 5 દિવસ નહીં મળશે તો એ તો બેઠા બેઠા જ વાપરી નાખશે, એમાં તો કશું બચશે નહીં. તો પછી ગામડે કેવી રીતે, ગામડે જે બી મા બાપ હશે મૂકીને આવ્યા છે, એક બે છોકરા મૂકીને આવ્યા હશે, એ બિચારા કેવી રીતે ચલાવશે, શું કરશે? એ બી તો જોવા જેવું છે. અત્યારનો પરિસ્થિતિ બહુ ખરાબ છે અમારા આદિવાસી લોકો માટે. અને આદિવાસી લોકો એકદમ ગરીબ લોકો છે. સરકારને એવું હશે કે આદિવાસી માટે હું જાણું છું કે સરકાર એવું કહે છે કે આદિવાસી આ ગરીબ લોકો માટે તો અમે બહુ કરીએ, બહુ તો કરે છે, સરકાર કરે છે, પણ અમારા ગરીબ લોકો સુધી તો પહોંચતું જ નથી. કંઈ બી સરકારી લાભ નથી પહોંચતો. મહેનત કર્યા વગર તો ચાલશે નહીં મજૂરી. અને અત્યારે તો અમારા માણસો કંપનીમાંથી લોન લે છે.
હા.
લોન લે છે તો લોન ભરવા માટે તો મહિનાથી તારીખથી તારીખ લોન તો ભરવી જ પડશે. કામ નહીં મળશે તો એ લોન ભરવા માટે વ્યાજે 10% વ્યાજે પૈસા લેશે. 10% વ્યાજે પૈસા લેશે તો કામ નહીં મળશે તો એ બી પૈસા વધારે થઈ જશે. પેલો વ્યાજવાળો તો છોડશે નહીં. એટલે આ બધી મજૂરી મજૂરી માટે જ છે. મજૂરી નહીં મળશે તો અમારા આદિવાસી લોકોનો તો બહુ જ ખરાબ હાલત, મહિલાઓની તો ખાસ. આ પુરુષ તો ભલે એક બે દિવસ પુરુષ તો જતા રહેશે, એને તો મળી જાય એક પુરુષને તો મહિલાનો તો નાનું છોકરું હશે એને તો કોઈ નહીં લઈ જાય.
તમે આ આજીવિકા જે ફાઉન્ડેશન છે, તમે એમને કેવી રીતે મળ્યા અને એ લોકોએ તમને સાથ આપ્યો, તમને રોજગારી અપાવડાવી, તો એનું શું કહેવું તમારે?
આજીવિકાવાળા અમે આ તો જ્યાં જ્યાં ખુલ્લી વસ્તીમાં આ લોકો આવે, આમાં અમારે પહેલાં એમ આ લોકો જોડે કોઈ ઓળખાણ હતી નહીં, પણ એ ધીરે ધીરે કરતાં સ્વાતિ મેડમ, સલોની મેડમ બધા આવવા લાગ્યા. પછી અમે એમને હંગાતે હંગાતે જાણવા લાગ્યા કે ના, હા, આ સંસ્થામાં આપણે આ લોકો થોડું ઘણું તો સમજાવે છે, આવું આવી રીતે તમે મજૂરીએ જો કોઈ છેડછાડી ના કરે, કોઈ આપણને એકલીનો. પહેલાં તો અમને ડર લાગતો હતો કે ના, અહીંયા ahmedabadમાં અમારું કોઈ નથી, આપણે તો ગામડામાં ઓળખાણ છે, અહીંયા તો કોઈ ઓળખાણ છે જ નથી. ક્યારેક તો કોઈ બોલે તો બી અમને ડર લાગતો હતો. અત્યારે ડર નથી લાગતો.
હા,
અત્યારે એમ લાગે કે ના, અમારા સપોર્ટમાં આજીવિકાવાળા છે, એટલે અમને સપોર્ટ મળી ગયો, એટલે અમને હોશિયાર, બહુ ખાસી બહેનો હોશિયાર થઈ ગયા હવે.
બરાબર.
હા.
તમારી જોડે જે બાળકો આવે છે એમની સેફ્ટી માટે ત્યાં શું હોય છે કાંઈ બી?
નહીં, આ અમારે ખુલ્લી વસ્તીમાં અમારી એવી માંગ છે, જ્યાં ખુલ્લી વસ્તીમાં રહેતા મજૂરો છે, એમને નાના નાના છોકરા છે, સરકાર તરફથી એને કોઈ બી આંગણવાડી રાખે તો એ સહી સલામત છોકરા નાના મૂકી અને કામ પર જઈ શકે એવી માંગ.
એટલે તમે તમારા બાળકોને ઘરે મૂકીને આવો છો કે ત્યાં લઈને જાઓ છો?
હા, ઘરે તો મોટા હોય એને ઘરે મૂકીને આવવાનું, નાનો હોય તો એ તો ના રાખી શકે ને કોઈ, એ તો હંગાથે જ લઈને આવવું પડે. એના માટે તો બહુ તકલીફ પડે. તો કોઈ મજૂરી જો કોઈ બી નાકા ઉપર મજૂરી માટે લેવા આવશે તો બે જણની જરૂર હશે તો એ બે જણને લઈ જશે, તો એ લઈ જાય પછી પૂછશે કે ભાઈ, તમારે નાનું છોકરું છે? તો હા, નાનું છોકરું છે. ના ના, તો અહીંયા નાના છોકરાવાળાની જરૂરત નથી, ત્યાં રહેવાની વ્યવસ્થા, ત્યાં નાના છોકરા માટે ખતરો છે, એવું કહીને ના પાડી દેશે.
હા. તો આવી તમારી પાસે કેટલી મહિલાઓ છે જે આવી રીતે ઝઝૂમી રહી છે આ પરિસ્થિતિમાં?
અમારી પાસે અત્યારે તો 200થી ઉપર, વાસણા નાકાની વાત કરું છું, 200થી ઉપર વધારે હશે મહિલાઓ.
તો આ બધી મહિલાઓ ક્યાંથી આવે છે અહીંયા?
દાહોદથી, અમારા, હા, દાહોદથી, આદિવાસી દાહોદથી.
દાહોદથી જ બધી? ઓકે. તો હવે તમારી છેલ્લી માંગ શું છે કે સરકાર તમારી એ માંગ પૂરી કરે?
અમારી સરકાર સામે એવી માંગ છે કે ગમે ત્યાં જ્યાં બી ખુલ્લી વસ્તીમાં રહેતા મજદૂરો હોય એમને આંગણવાડીની વ્યવસ્થા કરવી જોઈએ, પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, તો સહી સલામત નાના છોકરા રાખી અને કામ પર જઈ શકીએ.
બરાબર. તો તમે આ સાંભળ્યું કે તેમની માંગ છે કે તેમના બાળકોને પણ સેફટી માટે ત્યાં જેટલી બી મહિલાઓ આવે છે કામ કરવા તેઓને કામ મળે, રોજગારી મળે અને એવું નથી કે ખાલી પુરુષોને જ મળે, સ્ત્રીઓને પણ એટલો જ મળવું જોઈએ કામની. તો એમની માંગ છે કે સ્ત્રીઓને પણ કામ મળે. ત્યારે હવે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વિડીયો માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.